ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી તથા આદિજાતિ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા અંકલેશ્વરના સાહિત્યકાર જયશ્રી ચૌધરીની છિલુગરી નવલકથાનું વિમોચન કરાયું હતું. રાજ્ય કક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ શુભેચ્છા પાઠવી હતી. છિલુગરી નવલકથાએ રાષ્ટ્રીય અને ગ્રામ્ય વિકાસમાં યુવાનોની ભૂમિકા અને ફાળો, સ્વદેશી તથા સ્વાવલંબી ગામની કથા આધુનિક ટેકનિક વડે લખાઈ છે.
ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી તથા આદિજાતિ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર તથા પ્રોફેસર જીતેન્દ્ર ચૌધરી, ડૉક્ટર પ્રતિભા ચૌધરી, ડૉક્ટર નીલ ચૌધરી અને ભૂમિલ અણિયાળિયાના વરદ હસ્તે જયશ્રી ચૌધરીની છિલુગીરી નવલકથાનું વિમોચન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ શુભેચ્છા પાઠવી હતી. નાયબ સચિવ ડૉક્ટર હર્ષિલ પટેલ, નાયબ સચિવ શ્રી દિનેશ ચૌધરી, ઉપસચિવ શ્રી નીરવ ગામિતે શુભેચ્છા પાઠવી હતી. જયશ્રી ચૌધરી અંકલેશ્વરની શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ અંકલેશ્વરના એસોસિએટ છે. આ નવલકથાને ઘડવા માટે લેખિકાના સાહિત્યિક ગુરુ ડૉક્ટર જી.કે. નંદાએ કડક પરીક્ષણ કર્યું હતું અને માર્ગદર્શન આપ્યું હતું. અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલે કેળવણી, ધર્મ, સંસ્કાર અને શિક્ષણ માટે સદૈવ સહકાર આપતા રહ્યા છે. તેમણે લેખિકા જયશ્રી ચૌધરીને લેખન માટે પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું હતું. અગાઉ બે પુસ્તકોને આર્થિક સહયોગ આપ્યો હતો. લેખિકાના માતા સીતાબેન ચૌધરી, જીવનસાથી પ્રોફેસર જીતેન્દ્ર ચૌધરી તથા પુત્રી ડૉક્ટર પ્રતિભા ચૌધરીના સહયોગથી લેખિકાની સર્જકતા મહોરી છે. આ નવલકથા પાર્શ્વ પબ્લિકેશન દ્વારા પ્રસ્તુત થઈ છે. તેની પ્રસ્તાવના ગુજરાતી સાહિત્યના પ્રખર વિવેચક ડૉક્ટર ભરત મહેતાએ લખી છે. સમીક્ષક ડૉક્ટર મિનલ દવેએ ઉમળકાથી છિલુગીરી નવલકથાની આવકારી છે અને પ્રસિદ્ધ વિવેચકો આ નવલકથાનો અભ્યાસલેખ તૈયાર કરી રહ્યા છે. અંકલેશ્વરની શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ અંકલેશ્વરના એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર જયશ્રી ચૌધરીની છિલુગીરી નવલકથા કવાડિયા પર્વતના મુખે કહેવાય છે. છિલુગીરી કાલ્પનિક ગામ છે. તે રાષ્ટ્રીય અને ગ્રામ્ય વિકાસમાં યુવાનોની ભૂમિકા અને ફાળો, સ્વદેશી તથા સ્વાવલંબી ગામની કથા આધુનિક ટેકનિક વડે લખાઈ છે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં આદિવાસીઓની સહભાગિતાના અલિખિત ઇતિહાસને પ્રસ્તુત કરે છે. આ ઉપરાંત દેવી આંદોલન અને ગાંધી વિચારથી બદલાતા આદિવાસી વિસ્તારની તાસીર તથા આદિવાસીઓની વિચારધારાઓને સુપેરે રજૂ કરે છે. આદિવાસી સંસ્કૃતિ, કલા, પરંપરા, મંત્ર-તંત્રની રમતો, દક્ષિણ ગુજરાતની ચૌધરી, ઘોડિયા, ગામિત, વસાવા, ડાંગી, કુકણા, હળપતિ, ડોટવાડિયા, તથા ઉત્તર ગુજરાતની રાઠવી બોલીનો વિનિયોગ અહીં કરવામાં આવ્યો છે. નવલકથાના અંતે સચિત્ર શબ્દકોશ પણ આપવામાં આવ્યો છે. 407 પાનાની આ નવલકથામાં અલભ્ય ચિત્રો દર્શાવવામાં આવ્યા છે. આ નવલકથા પંચમહાભૂતની સુરક્ષા તથા જળ, વાયુ, સૌર તથા ગોબર ઉર્જા સંપાદન અને પ્રાકૃતિક ખેતી તથા પર્યાવરણીય સુરક્ષા રજૂ કરતી આદર્શ અને વાસ્તવિકવાદી નવલકથા છિલુગીરી એક અદ્વિતીય કથા પ્રસ્તુત કરે છે. આદિવાસીઓની પરંપરા તથા સાહિત્યનો સુમેળ આ નવલકથામાં છે. આ નવલકથાએ 2019માં પ્રશંસા પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો. ત્યાર પછી લેખિકાએ લગભગ 4 વર્ષની મહેનત પછી આ નવલકથાને આકારિત કરી છે.
છિલુગરી નવલકથા જે છે એને પ્રશંસા પારિતોષિક મળ્યો હતો. ત્યાર પછી મેં ખાસ 4 વર્ષની મહેનત પછી અને અમારા આચાર્ય શ્રી ડૉક્ટર GK Nanda, એમણે સાહિત્યિક ગુરુ તરીકે મને પ્રેરણા અને માર્ગદર્શન આપ્યું. તેમના થકી આ નવલકથા વિશિષ્ટ બની શકી છે. આ છિલુગરી નવલકથાનું વિમોચન ગાંધીનગર ખાતે તારીખ 9/9/2025 મંગળવારના રોજ માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ નવલકથાને શુભેચ્છા ગુજરાત રાજ્ય કક્ષાના આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ પણ શુભેચ્છા તેના માટે પાઠવી છે. આ નવલકથા વિશેષ એટલા માટે છે કે એમાં રાષ્ટ્રીય ઘડતરમાં યુવાનોની જે ભૂમિકા છે તેના પર એ પ્રકાશ પાડે છે અને પ્રોત્સાહન આપે છે. જે નાયિકા છે જમના, એના મતે યુવાન એટલે જે સતત ઉર્જાવાન હોય તે, જે સતત ઉદ્યમી હોય તે યુવાન. જે સ્વદેશી બાબતો છે એના પ્રત્યે અંગુલી નિર્દેશ કરે છે. આ ઉપરાંત સ્વાવલંબી ગામ છે છિલુગરી, જે એક કાલ્પનિક ગામ છે, અને આદિવાસીઓનો જે અલિખિત ઇતિહાસ છે, તેમણે સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે ભાગ લીધો હતો તે અત્યાર સુધી વિશેષ કરીને લખાયું નથી. આ નવલકથામાં એ તમામ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, જે તે સમયે દેવી આંદોલન થયું હતું અને ગાંધી વિચારનો પ્રભાવ આદિવાસી વિસ્તાર પર થયો હતો અને તેને લીધે તેઓ કેટલી સરળતાથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાઈ શક્યા અને તેમનામાં જે આમૂલ પરિવર્તન આવ્યું તેની વાત આલેખે છે. આ ઉપરાંત જે આદિવાસી કલ્ચર છે, આદિવાસી સંસ્કૃતિ છે, આદિવાસી બોલીઓ છે, કલા, દક્ષિણ ગુજરાતની લગભગ તમામ આદિવાસી બોલીઓનો ઉલ્લેખ આ નવલકથામાં કરવામાં આવ્યો છે અને જે ઉત્તર ગુજરાત છે એની બોલીનો ઉપયોગ પણ આ નવલકથામાં કરવામાં આવ્યો છે. એટલે વિશેષ કરીને એમ કહી શકાય કે આ નવલકથા એક વાસ્તવવાદી, આદર્શવાદી નવલકથા છે અને એક દસ્તાવેજને પ્રસ્તુત કરે છે. મીડિયાના માધ્યમથી હું તમામને અપીલ કરવા માંગુ છું કે આ નવલકથા દરેકે વાંચવી જોઈએ, કેમ કે આપણા જે ભવ્ય ઇતિહાસ છે એને આ નવલકથા પ્રસ્તુત કરે છે અને આદિવાસીઓના કલ્ચરને પણ તે પ્રસ્તુત કરે છે. આ ઉપરાંત જે રાષ્ટ્રીય ઉન્નતિ છે તેમાં યુવાનો પોતાની ભૂમિકા કઈ રીતે રજૂ કરી શકે એ વાતનો ઉલ્લેખ પણ કરે છે. આ નવલકથાની ખાસ વિશેષતા એ છે કે એમાં છેલ્લે જે આદિવાસી બોલી છે એનો નાનકડો શબ્દકોશ આપવામાં આવ્યો છે અને ચિત્રો પણ આપવામાં આવ્યા છે. આખી નવલકથા કવાડિયા પર્વત છે એના મુખે કહેવામાં આવી છે. અને આ જે નવલકથા છે એના માટે માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, અગાઉના મારા જે પુસ્તકો છે એ પણ સંશોધન માટેના પુસ્તકો છે, બે વાર્તા સંગ્રહો પ્રગટ થયા છે. ઉપરાંત ચૌધરી બોલીમાં કેટલાક ગીતોની એક સીડી પણ પ્રસ્તુત કરવામાં આવી છે. તમામ સ્તરે માનનીય ઈશ્વરસિંહ પટેલે સહયોગ મને આપ્યો છે અને તમામ તરફથી, મારા ગુરુજનો તરફથી, માર્ગદર્શકો તરફથી પ્રોત્સાહન મને મળતું રહ્યું છે. હું મીડિયાની પણ આભારી છું કે તેઓ હકારાત્મક રીતે મારા દરેક સર્જન વખતે તેઓ મારી પડખે ઊભા રહ્યા છે અને તેમણે આ હકારાત્મક સમાચારને લોકો સુધી પહોંચાડ્યું છે. હું ફરીવાર આપને અપીલ કરીશ કે દરેક ગુજરાતની લાઇબ્રેરીમાં આ પુસ્તક ચોક્કસપણે હોવું જોઈએ અને દરેકે આ પુસ્તક વાંચવું જ જોઈએ, કેમ કે એ આપણો જે ભવ્ય વારસો છે.